હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાય મિત્રો મજામાં જ હશે ને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. તો સૌથી પહેલાં તો સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર મિત્રો.
મહાદેવ હર મિત્રો.
તો ઘણા સમયથી આ આપણે બ્લોગ આવ્યો નતો, કારણ કે આપણે ક્યાં હતા ભાઈ?
દવાખાનામાં.
આપણે હોસ્પિટલનું કામ હતું, અમદાવાદ એસવીપી હોસ્પિટલમાં હતા, એટલે આપણે મસ્ત વિડીયો નતા બનાવી શક્યા. પણ મિત્રો આજે આપણે અમલભાઈ જોરદાર વિડીયો બનાવશું, બરાબર ને?
બરાબર હો.
તો આજથી બધા મિત્રોએ ફૂલ સપોર્ટ કરવાનો છે, કોમેન્ટમાં મહાદેવ હર લખવાનો છે અને વિડીયો જરૂર જોવાનો છે, બરાબર ને અમલભાઈ?
હાવ જોરદાર આપે રે.
આપણે જોરદાર વિડીયો બનાવો ને આજે આગળ.
અને કોમેન્ટ અને કોમેન્ટ ના જણાવજો કેવો વિડીયો હતો એ.
તો મિત્રો છે, હા હા કોમેન્ટમાં ખાસ જણાવજો. એમ હેમલભાઈ કહે છે કે આજે અમે વિડીયો જોરદાર બનાવવાના છે અને ખાસ જણાવજો આ કેવો વિડીયો બને ને એનો કાંઈ નક્કી જ નથી, એટલે તમારે ખાસ જોવો પડે, બરાબર ને હેમલભાઈ?
જોવો તો પડશે જો આજ.
હા, તો મિત્રો છે ને હવે આપણા વિડીયો દરરોજ રેગ્યુલર આવશે અને ખાસ બધાએ સપોર્ટ કરવાનો છે. અત્યાર સુધી આપણે હોસ્પિટલના થોડાક તકલીફમાં હતા એટલે આપણે થોડાક દિવસ નહોતા આવ્યા. શોર્ટ તો આમ તો આવ્યા હતા શોર્ટ વિડીયો તો, પણ આપણે લોંગ વિડીયો નહોતા નાખી શક્યા. પણ ચાલો મસ્ત જોરદાર આગળ વિડીયો બનાવીએ અને તમે બધા જોજો, બરાબર ને અમલભાઈ?
બરોબર હો.
હાલો થઈ જાઓ તૈયાર બધા આગળ. તો મિત્રો તમને કીધું હતું એ પ્રમાણે મસ્ત મજાનો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને જોરદાર વિડીયો બનાવવો છે. તો આપણે સવારે મસ્ત દુકાને પહોંચી ગયા અને ઘણા દિવસો પછી આપણે વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. તો દુકાને શું છે, આપણે દવાખાના અને હોસ્પિટલના હિસાબે દુકાન બંધ હતી, તો બધું ઘણું બધું કામ હતું, તો એ બધું પણ રેગ્યુલર કામ થઈ ગયું છે. અને રાબેતા મુજબ ફરીથી પાછા નવા મસ્ત વિડીયોની બધા ખાસ જોજો, કોમેન્ટ બોક્સમાં મહાદેવર લખજો વિડીયોમાં, આગળ વિડીયો પણ જોજો. જો આપણે છે ને પાછી મસ્ત દુકાન જોરદાર શણગારી નાખી છે. આ બધો માલ ને હોય ને એ આમ સટ્ટા મારી દીધા છે આવી રીતના ઉપરથી કરી અને નીચે સુધી. અહીંયા અમારે જો રવિભાઈ છે ને મસ્ત વિમલને ગોઠવા માંડ્યા. ના અમારે કરશનભાઈ શું છે, મજામાં?
અરે મજા મજામાં ભાવ મોજ મોજ.
એમ ને? શું છે, ઠંડી કેવી છે?
ઠંડી અમને સારી પડે હો.
એમ?
હા, ઠંડી જોરદાર પડે છે.
હા, શિયાળામાં તો ઠંડી જ પડે ને.
હા, જરૂરી છે ને ઈ.
હા,
ખોરાક લેવાય, પાચન શક્તિ સારી રહે, મજા આવે.
હમણાં શાકભાજી સારા મળે,
શાકભાજી શિયાળામાં ગમે એવા મળે ભાવે.
ઓરો ને રોટલા ને દેશી બધું જમવાનું.
હા, મજા આવી જાય, મોજ મજા.
હા, જો કરશનભાઈ એમ કે લીલા શાકભાજી ખાઓ ને મજા કરો.
હા.
અને છે ને આપણે સવાર સવારમાં મુકેશભાઈ છે ને મસ્ત જલેબી અને મસ્ત ફાફડા. જો આ જલેબી મસ્ત અમારી અને આ આપણે મસ્ત મસ્ત ફાફડા બનાવી નાખ્યા છે. તો હું મુકેશભાઈ આ ફાફડા અને જલેબીની મોજ કરાવે છે હો મિત્રો. મુકેશભાઈ, હું છે પાછું રાબેતા મુજબ બધો આઈટમનો ઢગલો કરી દીધો હું તમે?
હા ભાઈ ભાઈ, પાછું ચાલુ કરી દીધું.
આ ડબ્બા એ બધા બનાવી નાખ્યા લાગે છે, સેવ તીખા ને બધું ફાફડી ને બધું જોરદાર છે. તો આવી રીતના રાબેતા મુજબ આપણે મસ્ત આપણી શોપ પાછી ચાલુ થઈ ગઈ છે અને બધા મિત્રો મસ્ત વિડીયો બનાવીએ. ખાસ આવી રીતના આગળ જજો અને સપોર્ટ કરજો મિત્રો. તો મિત્ર છે ને આપણે મસ્ત જોરદાર હેમલભાઈ ઉપર મસ્ત ફ્રેન્ડ કરવો છે ને આવે છે હેમલભાઈ. અરે હેમલભાઈ, કેમ છો?
ઓહો ભટકી, રામ રામ.
આવી ગયા દુકાને?
હવે આવી ગયા દુકાને.
એમ તો હું હાલ હેમલભાઈ?
હવ શાંતિ યાર, યો ગાંઠે બાઠે બનાવી નવરા થયા.
હે હા, આવો આવો અંદર આવતા રહીએ.
હવ
હું યાર તમે અહીંયા ઊભા છો. જો આપણે છે ને હેમલભાઈ મસ્ત આવી ગયા છે. અને હેમલભાઈ તબિયત પાણી સારા ને?
હવ હાઈલા રાખ્યો.
હવે આપણે એવું છે હેમલભાઈ, આપણે જોરદાર મસ્ત અને મજા આવે એવું કામકાજ છે.
હમ એવું વળી શું?
એ આપણી દુકાનમાં ને એક બાઈ છે ને મસ્ત મીઠું મીઠું બોલે ને એવી મસ્ત બોલકી બાઈ આવી છે.
ઓહો, એવું બધું તો તો સાંભળવું જોઈએ ભાઈ આપણે.
હા, તારે બાઈનો અવાજ સાંભળવો એમ?
સાંભળવો જ ને. હા.
તો એમાં એવું હે કે દસ રૂપિયાનો તારે ખર્ચો થાય.
હમ ઓહો, તો સાંભળી નાખી બીજો, સાંભળી નાખી.
હે એમ તો તારે દસ રૂપિયા છે ને તું મારા એકાઉન્ટમાં એક કામ
હા
Received Paytm payment of ten rupees.
કર નાખ, બરાબર? અને પછી તને જો બતાવું કેવી મસ્ત મીઠું મીઠું બોલે ને આમ જોરદાર છે હો.
હા
હાલ તો આપણે જોઈએ પેલા આપણે
હા.
લે
ઠીક.
दस रुपए प्राप्त हुए।
ભાઈ હેમલભાઈ, હાલો દસ રૂપિયા તમે મારા એકાઉન્ટમાં નાખી દો તમારા મોબાઈલથી, એટલે તમને છે ને મસ્ત
હમ
पेटीएम पर दस रुपए प्राप्त हुए।
મસ્ત અવાજ સંભળાવું. ઓહો,
ઓય રે ભટકી,
જો કેવું મસ્ત મસ્ત બાઈ બોલી.
આનું થોડી વાત થઈ ગઈ આપણે.
અરે કેમ બોલે તું સાંભળતા ખરા?
पेटीएम पर दस रुपए प्राप्त हुए।
આની આની
જો કેવું મસ્ત મીઠું મીઠું બોલી.
આની વાત નથી થઈ ભટકી.
અરે એની જ વાત હતી યાર. જો બાઈ બોલી ને મીઠું મીઠું બોલી ભાઈ, બધા સાંભળ્યા હે.
ના, આની વાત નથી.
તો દસ રૂપિયામાં કેવું તને સાંભળવાની મજા આવી, કેવું ફિલિંગ આવ્યું એ કે?
ના, આમાં ફિલિંગ ના આવે ખોટું.
હે
ના, આમાં ના આવે.
તો હું મસ્ત યાર. જો ભાઈ હેમલભાઈ નો આપણે મસ્ત પ્રેન્ક કર્યો, દસ રૂપિયા હેમલભાઈ આગળ આપણે લઈ લીધા છે. તમારે કોઈની ઈચ્છા હોય ને મસ્ત મીઠું મીઠું બાય બોલે એવું સાંભળવાની, તો મારા એકાઉન્ટમાં દસ રૂપિયા નાખજો, એટલે હું તમને બધાને સંભળાવી, બરાબર ને?
હો બરાબર.
હે તને મજા આવી?
હો ઓ મજા તો આવી જ પડે ને, પછી શું કરી, દસ રૂપિયા વયા ગયા હવે.
તો આવું છે ભાઈ, આપણે કીધું હતું હેમલભાઈ ઉપર પ્રેન્ક કરવાનું, તો દસ રૂપિયાનો ખાલી પ્રેન્ક કર્યો છે અને હેમલભાઈને ખૂબ મજા આવી હો.